જય સિયારામ. અશોકભાઈ, તમારા દ્વારા આપણા ગામના અનેક આપણા સ્નેહીઓ, પ્રેમીઓનો જે આપણને રિસ્પોન્સ મળે છે અને વાંચું છું, ખૂબ આનંદ થાય કે લોકો બચપણને યાદ કરે. અને બચપણ તો એ બચપણ છે નિર્દોષ, એટલે યાદી તો હોય જ બધાને. તો તમે જે તમારા દ્વારા જે લેખન થયું અને એનાથી જે જે લોકોને આપણો આ સંદેશો મળ્યો, તો એના દ્વારા આપણે ઘણાના સંપર્કમાં પણ આવ્યા, મળ્યા. મને તમે મારા નંબર જેને જેને તમે આપો છો એમના મને આવે છે વોટ્સએપ મેસેજ, અને આનંદ થાય જાણીને કે બધા સૌ સૌના માળામાં સુખી છે, સૌ સૌની રીતે. બાકી તો બધાને એના પ્રારબ્ધનું મળે છે. એટલે બધાએ એના જીવન, કારણ કે અત્યારે તમે હું આપણે રિટાયર કહેવાય, એમ આપણી ઉંમરની આજુબાજુના કોઈ એકાદ બે વર્ષ આમ તેમ હોય તો બધા અત્યારે લગભગ રિટાયર જ હશે અને એમના માળામાં સુખી હશે. અને પ્રભુને પ્રાર્થના કરીએ કે આ બધા ખૂબ ખુશી આનંદમાં રહીએ અને જીવન સારી રીતે જીવવા હોય એનો બધાને આનંદ હોય છે. અને અત્યારે વૃદ્ધાવસ્થા આપણે જેને કહીએ રિટાયરમેન્ટ લાઈફ જે છે, એને આ રીતે આપણે વાગોળીએ, એને યાદ કરીએ. એમાં તો કંઈ બીજું પરિવર્તન તો ના લાવી શકીએ, પણ અરસપરસ આપણા સંભારણા જે હોય છે એને વાગોળીએ બસ. અને બની શકે એટલું હું ને તમે સત્સંગથી નજીક રહીએ, કે જેનાથી મને તમને સત્સંગ દ્વારા વિવેક મળે. કારણ કે વાણીનો વિવેક, દ્રષ્ટિનો વિવેક, શ્રવણનો વિવેક, આ બધા વિવેક સત્સંગમાંથી આવે છે. એટલે તુલસીદાસજીએ કીધું છે કે બેનું સત્સંગ વિવેક ન હોય. જે લોકોની વાણીમાં, વર્તનમાં તમને ક્યાંય વિવેક ન દેખાય તો માનવાનું કે એને સત્સંગ નથી મળ્યો અથવા તો એ સત્સંગમાં ઇન્વોલ્વ નથી થયા. પછી કોઈ પણ સત્સંગ હોય, એવું નથી કે આધ્યાત્મિક હોય એને જ સત્સંગ કહેવાય. કોઈ સજ્જનોના, કોઈ સારા વિચારક કોઈ ઋષિ હોય, કોઈ એવા લોકોના સત્સંગમાં, જેમ ગુણવંતભાઈ શાહ છે, આવા આવા ઘણા આપણા લેખકો જે સારા છે કે જેના વિચારો મને તમને જાગૃત કરે, નિત નવા હોય છે. તો આ જ એક માધ્યમ છે કે જેના દ્વારા હું ને તમે કંઈક વિવેક મેળવી શકીએ. કારણ કે વિવેક નથી હોતો એટલે પછી પાછલી જિંદગીમાં જરા તકલીફ રહે. વિવેક હોય તો પરિવાર સાથે, બાળકો સાથે, સમાજ સાથે એ વિવેકથી જ માણસ શોભે છે, સારો લાગે છે. એટલે બિનું સત્સંગ વિવેક ન હોય અને બિનું હરિ કૃપા એ સુલભ ન સોય. અને એ પ્રભુની પૂર્ણ કૃપા થાય તો જ સત્સંગ મળે, નહીતર એ મળતો પણ નથી. તો આપણે બધા હવે આ સમયમાં આપણા પાછલા પડાવમાં, જિંદગીનો પાછલો પડાવ કહેવાય, એમાં હું ને તમે વાણીનો વિવેક, દ્રષ્ટિનો વિવેક, શ્રવણનો વિવેક, આ બધો વિવેક કંઈક સાધીએ અને પ્રેક્ટિકલ જીવીએ ડે ટુ ડે લાઈફમાં, તો આપણે બીજાને પ્યારા તો લાગીએ જ, પણ આપણને પણ સંતોષ થાય કે ના, આપણે જીવન આનંદથી જીવા. તો આપ પરિવારને મારી ખૂબ શુભકામના. આપ સબ ખૂબ આનંદમાં રહો, તમારી તબિયત ખૂબ સારી રહે અને આ જે કાર્ય તમે કરો છો એ ખૂબ આગળ વધારો. ખૂબ તમે આજે પણ જે એક સારા આર્ટિસ્ટનું તમે જે વર્ણન કર્યું છે એ બધું મેં વાંચ્યું, મને બહુ ગમ્યું કે તમે આમ બધાને પ્લેટફોર્મ આપો છો, બધાને આમ કહો છો કે આવો આવો મારા બાપ આવો, તમે બધા મારા છો, હું તમારો છું. આ તમારી જે વિશાળતા છે, આઈ લવ that, મને બહુ ગમે છે. નહીતર માણસ સંકુચિત બની જાય, પણ તમને જેમ મળ્યું છે એમ તમે વિશાળ થતા ગયા અને કલા તમારામાં ઉતરી, કલા તમારામાં ઉતરી. કારણ કે વિશાળતા હોય ને તો જ કલા આવે. પછી કોઈ પણ ક્ષેત્રની કલા તમે લો, કોઈ પણ ક્ષેત્રની કલા એ વિશાળતા વિના ન આવે. જો સંકુચિતતા હોય તો એ ધીરે ધીરે લુપ્ત થતું જાય, પણ વિશાળતા હશે એટલે આવશે. અને જેમ વેચો એમ વધે, જેમ તમે શેર કરો એમ વધવામાં. તો અશોકભાઈ, જય સિયારામ, ફરી પાછા મળશું. જય સિયારામ.